નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આજે નવલા નોરતાનો છઠ્ઠો દિવસ છે અને દેશભરમાં તેની ધૂમધામથી ઉજવણી કરવામાં આવી રહી છે. શક્તિપીઠ અંબાજી ખાતે પણ નવરાત્રિનું અનેરું મહત્વ છે, જ્યાં નવરાત્રિ દરમિયાન મોટી સંખ્યામાં ભક્તો માતાજીની આરાધના કરવા આવે છે. પાંચમા નોરતે ગરબાની રમઝટ બોલાવી હતી. અંબાજી મંદિરના ચાચર ચોકમાં રાત્રે 9 કલાકે માતાજીની મહાઆરતી થઈ હતી. આ મહાઆરતીમાં ચાચર ચોક ભક્તોથી ઉભરાઈ ગયો હતો, જ્યાં ભક્તો માતાજીની ભક્તિમાં લીન જોવા મળ્યા હતા. માતાજીની મહાઆરતી કર્યા બાદ ગરબાની શરૂઆત થઈ હતી. ખેલૈયાઓએ ચાચર ચોકમાં ગરબે ઝૂમીને ભક્તિ સાથે ગરબાની રમઝટ જમાવી હતી. અંબાજી મંદિરના ચાચર ચોકમાં દરરોજ અલગ અલગ ગાયક કલાકારો પોતાની પ્રસ્તુતિ આપીને ભક્તોને મંત્રમુગ્ધ કરે છે. મંદિરની ભવ્ય રોશની જોઈને પણ ભક્તોએ આનંદની લાગણી અનુભવી હતી. diyodar હાઈવે વિસ્તારમાં આવેલા પ્રગતિનગર સોસાયટીમાં આ વર્ષે નવલા નોરતાનું અનેરું આયોજન થયેલું છે. સોસાયટીમાં આવેલા અંબાના ધામને શણગારવા સહ અખંડ જ્યોત પ્રજ્વલિત કરવામાં આવી છે. સોસાયટીના રહીશો દ્વારા ઉદાર હાથે સુંદર આયોજન થયેલું છે. પ્રતિદિન વિવિધ પરિવારો દ્વારા નાસ્તો પ્રસાદનું આયોજન થાય છે. આસો સુદ પાંચમના રોજ મહાપ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. રહીશોનો નવલા નોરતા બાદ સમૂહ ભોજનનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. મોડી રાત સુધી ખેલૈયાઓ ગરબાની રમઝટ જમાવી રહ્યા છે. સૌ સોસાયટીના પરિવારજનો પણ ઉપસ્થિત રહી અને સૌને પ્રોત્સાહિત કરી રહ્યા છે. શ્રી માણીભદ્રવીર મહારાજનું આસો સુદ પાંચમ હવન અને મેળો ભરાયો. વડગામ તાલુકાના મગરવાડા મધ્યે આસો સુદ પાંચમની શ્રી માણીભદ્રવીર મહારાજનો ભવ્ય મેળો ભરાયો હતો. તેમજ મંદિરે યોજાયેલા યજ્ઞમાં ભક્તોએ લાખો લીટર ઘી હોમ્યું હતું અને શ્રદ્ધાળુઓએ માણીભદ્રવીર મહારાજના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. લોકવાયકા પ્રમાણે પશુપાલકો અને પશુઓ તેમજ ઘર પરિવારના લોકો સ્વસ્થ રહે અને પોતાના સુખમાં વધારો થાય તે શ્રદ્ધાળુઓ માનવતાનું ઘી લઈ માણીભદ્રવીર મહારાજના યજ્ઞમાં ચડાવવા દૂર દૂરથી મગરવાડા ખાતે આવતા હોય છે અને તે જ ગ્રામજનો દ્વારા આહુતિ આપવામાં આવે છે. મંદિર ગાદીપતિ યતિશ્રી વિજય સોમજી મહારાજે સૌને આશીર્વાદ આપ્યા હતા. kankrej તાલુકામાં આવેલું છે આસ્થાનું કેન્દ્ર ઐતિહાસિક સ્થળ એટલે દેવ દરબાર જાગીર. આ જાગીર મઠ જવાના રસ્તાઓની હાલત જોવા જેવી છે. તાજેતરમાં જ ગુજરાત સરકાર દ્વારા ઓગડજી તાલુકો જાહેર કર્યો એટલે કે ઓગળ બાપાની જગ્યાથી જાગીર મઠનો જે પાકો રસ્તો છે તેની સાઈડ અને બાવળનું સામ્રાજ્ય ભાવિકો તેમજ આમ જનતા માટે માથાના દુખાવા સમાન બની રહ્યું છે. વાહન ચાલકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. સામસામે આવતા સાધનો ચાલવાની પણ જગ્યા હોતી નથી, તેમાંય રાત્રિના સમયમાં અકસ્માત થવાની ભીતિ સેવાઈ રહી છે. રોડની સાઈડ પૂરવામાં આવે તેમજ બાવળ કટિંગ કરવામાં આવે તેવી લોકોની લાગણી સાથે માગણી વ્યક્ત કરી રહ્યા છે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં. આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
Banaskantha જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડૂતોના હિતમાં એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ અંતર્ગત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત સહિત કોંગ્રેસના આગેવાનોએ tharad તાલુકાના વિવિધ ગામોની મુલાકાત લીધી હતી. આ મુલાકાત અતિવૃષ્ટિ અને પૂરના કારણે ખેડૂતોને થયેલા પાક નુકસાનના પગલે યોજવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન કોંગ્રેસના આગેવાનોએ ખેડૂતોની સમસ્યાઓ સાંભળી અને તેમને તેમના હક માટે લડત આપવા આહવાન કર્યું હતું. tharad તાલુકાના ઝેટા ગામે આવેલા પ્રાચીન શ્રી નકલંક ભગવાનના મંદિરમાં અશ્વારોહણ વિધાન ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગામ તથા આસપાસના વિસ્તારના શ્રદ્ધાળુઓ ભક્તિભાવ સાથે જોડાયા હતા. સાંજે સંતવાણી અને મહાપ્રસાદી સહિતના કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ સમગ્ર સમારંભનું આયોજન શાંતાબેન વાઘજીભાઈ ગગનલાલ દોશી પરિવાર દ્વારા કરવામાં આવ્યું. આ ભક્તિમય માહોલ વચ્ચે અશ્વારોહણ વિધાન ઉત્સવ નિમિત્તે મોટી સંખ્યામાં ભાવિકો ઉમટી પડશે તેવી અપેક્ષા છે. રાજ્યમાં હાલ ખેલૈયાઓ મન મૂકીને નવરાત્રીની મોજ માણી રહ્યા છે, ત્યારે હવામાન વિભાગ તરફથી ખેલૈયાઓ માટે માઠા સમાચાર સામે આવ્યા છે. આજથી રાજ્યમાં ઉત્તર ગુજરાતના જિલ્લાઓ સિવાય છૂટાછવાયા સ્થળે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ અનુસાર દક્ષિણ ગુજરાતના 5 જિલ્લામાં યલો એલર્ટ અને 2 ઓક્ટોબર સુધી રાજ્યમાં છૂટાછવાયા સ્થળે વરસાદની શક્યતા છે. આવતીકાલે 28 સપ્ટેમ્બરના રવિવારે અમદાવાદમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. palanpur માં ધરોઈ જૂથ યોજનાની પાઇપલાઇનના વાલ્વ લીકેજ હોવાથી પુષ્કળ પ્રમાણમાં પાણીનો બગાડ થઈ રહ્યો છે. આ અંગેના દિવ્ય ભાસ્કરના અહેવાલ બાદ નગરપાલિકાની ટીમ દ્વારા વાલ્વના સમારકામની કામગીરી હાથ ધરવામાં આવી છે. જ્યાં સૌથી વધુ 200 મીટર સુધી પાણી ભરાતું હતું તે માલણ દરવાજા વાલ્વનું પ્રથમ સમારકામ કરવામાં આવતા પાણીનો બગાડ અટક્યો હતો.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, ભાભર, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
દક્ષિણ ગુજરાતમાં ગતરોજ વહેલી સવારે 45 મિનિટના ગાળામાં જ વાંસદામાં 1.6 અને વલસાડમાં 2.3 ભૂકંપના આંચકા અનુભવાયા છે અને બંનેની તીવ્રતા ભલે ઓછી હતી, પણ છેલ્લા કેટલાક સમયમાં ભૂકંપના આંચકાના વધેલા પ્રમાણે ચિંતા ચોક્કસ વધારી છે. સપ્ટેમ્બરના 26 દિવસમાં જ ગુજરાતમાં ભૂકંપના 50 જેટલા આંચકા નોંધાઈ ચૂક્યા છે.